નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી સોના અને ચાંદીના ભાવમાં વધારો થઈ રહ્યો હતો પરંતુ આજે ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે સોનાના ભાવમાં વધારો થયો હોવા છતાં ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો થયો છે આઈ બીજી એ વેબસાઇટ પર દેખાય છે કે આઈ બીજી એ અનુસાર સોળ ઓક્ટોમ્બર બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગ્યા સુધીમાં એક કિલો ચાંદીના ભાવમાં ઘટીને એક લાખ અડસઠ હજાર ત્યાંસી થઈ ગયો છે જે સવારે એક લાખ સિત્તેર હજાર આઠસો પચાસ પ્રતિકિલો હતો પંદર ઓક્ટોમ્બરના રોજ એક કિલો ચાંદીનો ભાવ એક લાખો હતો આનો અર્થ એ થયો કે ચાંદીના ભાવમાં આજે સવારની સરખામણીમાં સરખામણી પ્રતિ કિલો અને ગઈકાલની સરખામણીમાં ગઈકાલમાં ચારસો નો ઘટાડો થયો છે જી મિત્રો અત્યારે હાલ મોટાને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે આઈબીજી વેબસાઇટ પર થોડા મહિનાના વધારા પછી આ નોંધપાત્ર ઘટાડો થયો છે બુલિયન બજારમાં ચાંદીનો ભાવ એક લાખ સોતેર હજાર ચારસો ને સડસઠ ના ઉચ્ચ સ્તરે પહોંચી ગયો છે જોકે આજે પણ સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે ચોવીસ કેરેટનું સોનું પ્રતિ દસ ગ્રામ એક લાખ સત્યાવીસ હજાર ચારસો ને પણ ટ્રેન્ડમાં થઈ રહ્યું છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને ને કરવાની ભૂલતા નહીં ધન્યવાદ